ભુજ નગરપાલિકાની સામાન્ય સભા લાંબા સમય બાદ મળ્યા પછી પણ આજે સામાન્ય સભા નર્યું ફારસ બની ગઈ હતી. વિપક્ષ દ્વારા અનેક મહત્વના પ્રશ્નો મુદ્દારૂપે ઉઠાવવાના હતા, પરંતુ પોલીસના જોરે સત્તાધીશોએ આ સભા આટોપી લીધી અને પોલીસોએ વિપક્ષી સભ્યોને બહાર કાઢ્યા હતા. ભુજ નગરપાલિકાના વિપક્ષી સભ્યો દ્વારા લાંબી રજૂઆતના અંતે 7 બાદ સામાન્ય સભા આજે ભુજના ટાઉન હોલ ખાતે પ્રમુખ અને ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં આ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, પણ સામાન્ય સભા એક નર્યું ફારસ બની ગઈ હતી. ખાસ કરીને નગરપાલિકામાં આંતરિક ખટરાગના કારણે આ સામાન્ય સભા એક નર્યું ફારસ બની ગઈ હતી. માત્ર ગણતરીની મિનિટમાં આ સામાન્ય સભા આટોપી લેવામાં આવી હતી. ખાસ કરીને વિપક્ષી સભ્યોનો અવાજ રૂંધવા માટે લોકશાહીનું હનન કરવાના હેતુ સાથે પોલીસ બોલાવી વિપક્ષી સભ્યોને બહાર કાઢી અને સામાન્ય સભાનું સમાપન કરવામાં આવ્યું હતું. આજે સવારે 11:30 કલાકે ભુજના ટાઉન હોલ ખાતે આ સામાન્ય સભા પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિતના સભ્યો, વિપક્ષી સભ્યોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. ખાસ કરીને આજે ભુજ શહેરમાં 5 દિવસે પાણી મળે છે ત્યારે પાણી વિતરણની વ્યવસ્થા શું છે તેની રજૂઆત વિપક્ષ દ્વારા કરવામાં આવી હતી. ખાસ કરીને બોર બનાવવા માટેની કારોબારીમાં માંગ કરવામાં આવી હતી. કારોબારીએ બોર બનાવવા માટે અનુમોદન આપ્યું હતું, પરંતુ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે ભુજમાં બોરની આવશ્યકતા ન હોવાના કારણે આ પ્રશ્ન ઉપર છેદ ઉડાડી દેવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે નર્મદા બંધ થશે ત્યારે ભુજને પાણી વિતરણ કેમ કરવું એ એક સવાલ ઉપસ્થિત થયો છે. ભૂગર્ભ ગટરના કામ માટે 10 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ હાલ પરિસ્થિતિ એના એ છે જ્યાં ત્યાં ભૂગર્ભ ગટર લાઈનો તૂટી જાય છે, તેમાંથી ક્યારે છુટકારો મળશે તેની પણ પ્રશ્નની રજૂઆત વિપક્ષો દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ જે સર્વે નંબર ઉપર દબાણ કરવામાં આવ્યું છે તેના ઉપર પગલાં લેવામાં આવતા નથી. રાષ્ટ્રપતિ આવ્યા ત્યારે જે પેચવર્ક કરવામાં આવ્યું છે, રાષ્ટ્રપતિ દિલ્હી પહોંચે તે પહેલાં પેચવર્ક ઉખડી ગયા છે. આવા અનેક પ્રશ્ને વિપક્ષોને રજૂઆત કરવાની હતી. વિપક્ષોએ સત્તાધીશો પાસે જવાબ માંગવાનો હતો, પરંતુ સત્તાધીશો જવાબ આપે તે પહેલાં પોલીસના બળને લઈને સત્તાધારી જૂથે આ સામાન્ય સભા આટોપી લીધી હતી. ગણતરીના મિનિટમાં સભા પૂરી થઈ ગઈ હતી અને સામાન્ય સભા આજે નર્યું ફારસ બની હતી. હવે જોઈએ કાસમ સમાની AAMTAK TV સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
એક તો આજે અમે વારંવાર તમારા મારફતે જે રજૂઆતો કરી કે 7-7 મહિના થઈ ગયા, સામાન્ય સભા નથી બોલાવતા, એ લોકોની અંદરો અંદરની ખટપટના કારણે એની રજૂઆતો હતી. અને સામાન્ય સભા જો બોલાવી તો વિપક્ષને સાંભળવામાં નહીં અને પોલીસના દોડે બહાર કાઢી નાખવું, આવી આ લોકોની એક નીતિ. કારણ કે ભુજ શહેરની પ્રજાને સાચા પ્રશ્ન અને સાચા મુદ્દાઓ શું છે એની ખબર પડી જાય તો ભુજ શહેરની પ્રજા આ લોકોથી નારાજ થઈ જાય. આવી પરિસ્થિતિમાં આ લોકો તમે જોઈ શકો છો, આજે ભુજ શહેરને 5 દિવસે પાણી દે છે. 2 મહિના નર્મદા બંધના અહેવાલો જ્યારે મીડિયામાં આવ્યા હતા, આ અહેવાલો અનુસંધાને અમારો પ્રશ્ન હતો કે પાણી માટે તમે શું આયોજન કર્યું છે? જે બોર બનાવવા માટેની કારોબારીમાંથી ઠરાવ કરીને મંજૂરીમાં મૂક્યા હતા, ધારાસભ્યએ ના પાડી દીધી હતી ભુજના કે કારોબાર અહીંયા ભુજ શહેરમાં બોર બનાવવાની જરૂર નથી, તો વાંધો નહીં, પણ નર્મદાનો પાણી બંધ થશે તો તમે ભુજ શહેરને વૈકલ્પિક વ્યવસ્થા શું રાખી છે કે પ્રજાને આત્મહત્યા કરવી પડશે કે 35,000, 3500 અને 3000 ખર્ચે ટ્રેક્ટરો ખરીદવા પડશે પાણીના? આવી પરિસ્થિતિ ઊભી ન થાય એના માટેનું તમારું આયોજન શું છે? એક એ રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત, ભુજ શહેરને એક ગટર નગરીનું નામ આપ્યું છે. આ ગટર નગરીમાંથી મુક્તિ આપવાની વાત હતી કે આ લોકો વારંવાર એમ કહેતા હોય કે હવે તો ભુજ શહેરમાં ગટરનો પ્રશ્ન હલ નહીં થાય, પણ વરસાદ ગયું ભાઈ, આવી કાળઝાળ ગરમીમાં આજે પણ જાહેર રોડો ઉપર ગટરો ઉભરાઈ રહી છે. આ લોકોના પેટનો પાણી નથી હાલતું. દરરોજ 100થી 150 લોકો ફરિયાદો કરે છે, પણ એનો નિવાડો નથી આવતો. આવી જ રીતે 10 કરોડ રૂપિયા આ 6 મહિનાની અંદર ગટર લાઈનો જ્યાં જ્યાં બેસી હતી એની પાછળ ખર્ચ કરવામાં આવ્યું. એનો અમારો મુદ્દો હતો કે ભાઈ 10 કરોડ રૂપિયાનો તમે ખર્ચો કર્યો, પણ ભુજની પરિસ્થિતિ જે છે એ જ. ભુજ નગરપાલિકાની જમીન ઉપર દબાણ થયું છે, એના માટે અમારી નગરસેવિકાએ લેખિતમાં ફરિયાદ કરી છે કે સાહેબ આ સર્વે નંબર ઉપર દબાણ થયું છે, એ જમીન આપણી માલિકીની છે અને આ જમીનમાં જે તે વખતે અગાઉ આમાં ફળફૂળ થતા હતા અને 5 લાખની નગરપાલિકાની આવક થતી હતી. તમે જૂના રેકર્ડ જુઓ નગરપાલિકામાં. આવી રજૂઆતો હતી અમારી. એવી જ રીતે કે ભુજના અત્યારે રાષ્ટ્રપતિ આવ્યા ત્યારે પેચવર્કની કામગીરી કરવામાં આવી, કોણે હસ્તક કરવામાં આવી, શું કરવામાં આવી કાંઈ ખબર નથી, પણ રાષ્ટ્રપતિ દિલ્હી ન પહોંચે અને પેચવર્ક ઉખડી ગયા. અને ઉખડી તો ભલે ગયા, પણ એના માટે સ્પીડ બ્રેકર જે કાઢવામાં આવ્યા હતા એમાં અકસ્માત થયા, 2 જાણીની મૃત્યુ પણ થઈ ગયું. તો આવા બધે પેચવર્ક કરવા માટે, સ્પીડ બ્રેકર કાઢવા માટે જો રાષ્ટ્રપતિ આવતા હોય, તમે આદર માનો, અમે માનીએ છીએ, પણ એના માટે તમે જે કામગીરી કરી એ કામગીરીનો ખર્ચ કોણ ભોગવશે? આ પ્રજાના ટેક્સના પૈસામાંથી જ જશે, પણ પ્રજાના ટેક્સ પૈસા આવી રીતે વેડફાતા હોય એ બહુ ખોટી વાત છે. એની અમારી રજૂઆત હતી. આવા તો અમારા અનેક મુદ્દાઓ હતા, પણ આ લોકો આજે વાડીઓની અંદર ગટરના પાણી ખેંચાય છે, મશીનોથી આ લોકો વાડીમાં ગટરના પાણી ખેંચે છે, પણ ગટરની ચેમ્બરોમાં સાફ સફાઈ પણ નથી થતી, જેના કારણે વારંવાર અનેક જગ્યાઓ ઉપર ગટર લાઈનો બેસે છે. એ પણ અમારો મુદ્દો હતો કે ભાઈ આ ભુજ શહેરની ચેમ્બરો તમે કહો છો કે ગટર લાઈન શા માટે બેસે છે, તો કોઈ અનાવડતવાળા એન્જિનિયરો પણ અત્યારે અનાવડત છે કે એ લોકોને કોઈ કામગીરીની પડી નથી. બીજું તો આ બોર્ડમાં પણ ઠરાવ કર્યું છે ભુજ શહેરને મહાનગરપાલિકા બનાવવા માટેનું અને સરકારમાં મોકલશે કે ભાઈ આ તો 5મી વખત ઠરાવ થયો છે, સરકારમાં તમારો કોઈ ઉપજતું નથી, તમારી કોઈ સાંભળવા તૈયાર નથી. ભુજના ધારાસભ્ય હોય અને ભુજના સાંસદ હોય તમારી પાર્ટીના, અને આ પ્રશ્નોનું પણ નિરાકરણ ન થતું હોય તો ખરેખર ભુજ શહેરની પ્રજાને હવે વિચારવાનો વારો આવશે.
કાસમભાઈ, જે મહત્વની વાત કરી, તમારે જે રજૂઆત હતી, તમારા પ્રશ્નો હતા, એ નગરપાલિકા દ્વારા જે સાંભળવામાં ના આવ્યા, ત્યારે આપના દ્વારા શું કહેશો?
ચોક્કસપણે આ પ્રશ્નો મારી કને અત્યારે લખેલા પણ છે અને પ્રમુખશ્રીને હું લેખિતમાં પણ આપું છું કે મને આનો ખુલાસો કરો કે આ અમે પ્રશ્ન રજૂઆત કરવાના હતા, આ રજૂઆત તમે નથી સાંભળી અને ઉઠીને ભાગી ગયા છો, તો આ પ્રશ્નોનો અમને અત્યારે ખુલાસો આપો. આ 7 પ્રશ્નો, 6 પ્રશ્નો અમારા છે, એના માટે તમે શું કહેવા માગો છો? કારણ કે પ્રમુખશ્રીને કાંઈ જવાબ આવડતું જ નથી કે ખરેખર શું છે પ્રશ્ન, શું છે. આજે વાનો રિપેરિંગના તમે લાખો રૂપિયાના ખર્ચા તમે આમાં આની બુક વાંચશો તો તમને ખ્યાલ આવશે કે શું પરિસ્થિતિ છે અને કેટલો મોટો ભુજમાં અત્યારે નગરપાલિકા ભ્રષ્ટાચારનો મોટો એક હબ બની ગઈ છે.
ઓકે.